હારે હું તો 12 12 વર્ષથી પંચાયતમાં બેઠો રે, મને નો રે મળ્યો મારો પગાર રે. રૂપાણી રે સરકાર, મને પગાર ક્યારે આપશો? હારે હું તો 12 12 વર્ષથી પંચાયતમાં બેઠો રે, મને નો રે મળ્યો મારો પગાર રે. રૂપાણી રે સરકાર, મને પગાર ક્યારે આપશો? એ આ પંચાયતનો વીસી કેમ રે રૂએ? એ આ પંચાયતનો વીસી કેમ રે રૂએ? હારે મારા વાલા રે વીસી રે મિત્રો, ધીરજ રે ધરો, હમણાં નવી યોજનાઓ આપશું, એમાં સારું રે એવું કમિશન આપશું રે. અરે 12 12 મહિનાથી આધાર રે પ્રિન્ટરમાં ધૂળે રે ચડી, આધાર આઈડી પાસવર્ડ ક્યારે આપશો? એ 12 મહિનાની વોરંટી ગેરંટી પૂરી થાય રે પછી વહેલી રે તકે આઈડી પાસવર્ડ આપશું રે. હારે હું તો 12 12 વર્ષ પંચાયતમાં બેઠો રે, મને નો રે મળ્યો મારો પગાર રે. રૂપાણી રે સરકાર, મને પગાર ક્યારે આપશો? એ આ પંચાયતનો વીસી કેમ રે રૂએ? એ આ પંચાયતનો વીસી કેમ રે રૂએ?
નમસ્કાર વીસી મિત્રો, આપણી હાલ ચાલી રહેલી હડતાલ વિશે બે શબ્દો. મિત્રો, આપણે 13 13 વર્ષથી કેટલાય આવેદનો આપ્યા, ધરણા ધર્યા, પોલીસ પકડીને લઈ ગઈ, ભૂખ્યા તરસ્યા બેસી રહ્યા ને બીજા દિવસે ભૂલી ગયા. પાછું 5-6 મહિને ફરીથી આને આ ચાલુ. તો હવે આ રૂટિન ક્યારે આપણું બંધ થશે ને આપણે ક્યારે કાયમી થશું, તેની દરેકને ચિંતા છે. મિત્રો, જ્યારે આપણે ઈ ગ્રામમાં જોઈન થયા ત્યારે સ્વપ્ન કે આશાએ જોઈન થયા હતા કે ગવર્મેન્ટ 5-6 વર્ષ પછી આપણને કાયમી કરશે, પગાર કરશે. આમાં ને આમાં આવાના આવા આશાએથી આપણે આપણા 13 વર્ષ બગાડ્યા છે. એક દાયકાથી પણ વધુ સમય જતો રહ્યો છે, એટલે કે 13 વર્ષ નીકળી ગયા છે. મિત્રો, હાલ આપણી એવી હાલત છે કે ના આપણે કોળીઓ ગરી શકીએ છીએ કે ના થૂંકી શકીએ છીએ, એવી હાલતમાં આપણે છીએ. કારણ કે મોટાભાગના વિષયોની ઉંમર ખૂબ થઈ ગઈ છે, તે હવે બીજે કંઈ નોકરી મેળવી શકે એવી હાલતમાં નથી. તો આ કોળીઓ આપણે કાં તો ગરી નાખવો છે કાં તો થૂંકી નાખવો છે. તો આમાં ઘણા વિષયો અપંગ પણ છે, ઘણી બહેનો પણ છે, એમનો પણ આપણે વિચાર કરવો પડે. તો આ મોટા ગામના વિષયો, જેમનું ગામ મોટું છે, એવા વિષયોને ખાસ સૂચન કે તેઓ પણ આમાં સાથ સહકાર આપે. તેઓ કદાચ એવું વિચારતા હશે કે ભાઈ ગવર્મેન્ટ પગાર આપી આપીને શું આપશે, 15-1 હજાર આપશે, મારે તો હાલ 40,000 45,000 હું અત્યારે કમાઉં છું. અરે યાર, ગવર્મેન્ટ નોકરીના બીજા લાભોનું પણ વિચારો, બીજા ઘણા બધા લાભો છે અને તમારું ભવિષ્ય આમાં ઉજળું છે તેવું વિચારી અને તમે પણ આમાં ખાસ જોડાઓ. તો બીજું ખાસ છેલ્લે એટલું કહેવાનું કે જે લોકો એવું વિચારી રહ્યા છે કે હું એકલો ચાલુ રાખું, કોને ખબર પડવાની છે, શું ફરક પડવાનો છે, તો તેવા વિષયો મહામૂર્ખ છે. કારણ કે આવા થોડાક મૂર્ખાઓને કારણે આ 13 13 વર્ષ વીસીના બગડ્યા છે. તો હવે હાલ આ આપણી હડતાલ એકદમ મક્કમતાથી આગળ વધારીશું, અચોક્કસ મુદતની કરીશું, જે 5 તારીખ નહીં જાહેર કરતા અચોક્કસ મુદતની કરીશું. જય હિન્દ, જય ભારત, જય વીસી.